નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજના વિડીયોના માધ્યમથી અમે આપને જણાવીશું કે શું બારમા અને તેરમાનું ભોજન ખવાય કે નહીં? શું આ પ્રકારનું ભોજન જમવાથી પાપ લાગી શકે છે? આવા દરેક પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં સાંભળવા મળશે. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી ખાસ સાંભળજો. મિત્રો, આજકાલ તેરમાના દિવસ પછી મોટા ડિનરનું આયોજન કરવાનો ટ્રેન્ડ છે, જેને આપણે મૃત્યુ ભોજન પણ કહીએ છીએ. આજે પૂજા અને તર્પણ પછી મોટા ભાગના લોકો તેમની ક્ષમતાથી વધુ માત્રામાં બ્રાહ્મણોને જ નહીં પરંતુ સંબંધીઓ અને ગ્રામજનોને પણ ભોજન કરાવે છે, તેમના મૃત સ્વજનોના આત્માને શાંતિ મળે એવી આશા સાથે. પરંતુ શું તમે જાણો છો કે આપણા ધર્મશાસ્ત્રોમાં આનો કોઈ પુરાવો નથી? તેમની પુણ્યતિથિ પર એક મોટો કાર્યક્રમ યોજવો જોઈએ, તો પછી મૃત્યુ બાદ તે ખાવાની પ્રથા ક્યાંથી આવી? આપણે બારમા અને તેરમાનું ખાઈને પાપ કરીએ છીએ અને પાપના ભાગીદાર બનીએ છીએ. આજના આ વિડીયોમાં આપને સાથે મળીને તેના વિશે વિસ્તારપૂર્વક જાણવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, તમારા બધાનું ફરી એકવાર આપ સૌની મનપસંદ ચેનલ Mahendra Gohil B K માં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વાર્તાને સાંભળતા પહેલાં વાર્તાને લાઈક કરજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય સિયારામ લખવાનું ભૂલશો નહીં. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે ગરુડ પુરાણમાં મનુષ્યના કર્મોનો હિસાબ મળે છે, જેમાં મૃત્યુ પછી આત્માનું શું થાય છે અને આત્મા કેવી રીતે સ્વર્ગ કે નરકની પ્રાપ્તિ કરે છે તે પણ જણાવવામાં આવ્યું છે. આ સિવાય આ ધર્મ પુરાણમાં એ પણ જણાવવામાં આવ્યું છે કે મૃત્યુના કિસ્સામાં પરિવારના સભ્યોએ શું કરવું જોઈએ. ગરૂડ પુરાણ મુજબ જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે તો તેના પરિવારના સભ્યોએ આત્માની શાંતિ માટે તર્પણ અને પૂજા કરવી જોઈએ અને તેમની યમલોકની યાત્રા પૂર્ણ કરવી જોઈએ, જેથી મૃતકની આત્માને આ મુશ્કેલ યાત્રા કરવાની શક્તિ મળે.
હકીકતમાં જ્યારે આત્મા શરીર છોડી દે છે ત્યારે તે નિર્બળ બની જાય છે. આવી સ્થિતિમાં 12 દિવસ સુધી પરિવારના સભ્યો દ્વારા દાનમાં આપવામાં આવેલ ભોજન ખાવાથી આત્માને ચાલવાની શક્તિ મળે છે. મૃત્યુ પછી 10 દિવસ સુધી દાન કરવામાં આવતા મૃત શરીરમાંથી મૃત આત્માના વિવિધ અંગો બને છે. 11મા અને 12મા દિવસે પિંડદાન સાથે શરીર પર માંસ અને ચામડી રચાય છે. પછી 13મા દિવસે જ્યારે તેરમું કરવામાં આવે છે ત્યારે મૃતકના નામે જે પિંડદાન આપવામાં આવે છે તેનાથી એ યમલોકની યાત્રા કરે છે. એવું માનવામાં આવે છે કે આત્મા 12 દિવસ સતત ચાલે છે અને તેના ગંતવ્ય એટલે કે પ્રભુધામ સુધી પહોંચવા માટે ઘણી મુશ્કેલીઓ સહન કરે છે. તેથી જ હિન્દુ ધર્મમાં તેરમી ઉજવવાની પરંપરા છે. પરંતુ અમુક જગ્યાએ સમયના અભાવ કે અન્ય કારણોસર તેરમી ત્રીજા કે બારમાના દિવસે રાખવામાં આવે છે. આ દિવસે મૃતકની પ્રિય ખાણીપીણી બનાવીને તૈયાર કરવામાં આવે છે અને તૈયાર બાદ બ્રહ્મ ભોજનનું આયોજન કરવામાં આવે છે અને બ્રાહ્મણો દ્વારા ઉજવણી કરવામાં આવે છે. દાન દક્ષિણા આપીને મૃતકની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવે છે. અહીં તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે આજકાલ બ્રહ્મ ભોજનને જ મૃત્યુ ભોજન કહેવામાં આવે છે, જે યોગ્ય નથી મિત્રો, કારણ કે બ્રહ્મ ભોજન બ્રાહ્મણોને જ આપવામાં આવે છે, સગા સંબંધીઓ અને ગામના માણસોને નહીં. ગરૂડ પુરાણ મુજબ અનુસાર બ્રાહ્મણ મહા બ્રાહ્મણોને 11 દિવસ અને 113 બ્રાહ્મણોને 13માના દિવસે અથવા તેમની ક્ષમતા મુજબ ભોજન આપવું જોઈએ. તેમજ બ્રાહ્મણોને સફેદ શેફી નામનું વાસણ આપવું જોઈએ, તેનાથી આત્માને શાંતિ મળે છે. હવે મિત્રો, તમારા મનમાં આ પ્રશ્ન અવશ્ય ઊભો થતો હશે કે જો મૃત્યુ પર્વની કોઈ જોગવાઈ નથી તો તેની શરૂઆત કેવી રીતે થઈ? વાસ્તવમાં ગરુડ પુરાણમાં પણ પાઘડીની વિધિનો ઉલ્લેખ છે. પરિવારના વડાનું મૃત્યુ થાય ત્યારે આ વિધિ કરવામાં આવે છે. આ પછી ઘરના નવા વડાની પસંદગી કરવામાં આવે છે અને પાઘડી, જેને દાસ્તા પણ કહેવાય છે, વિધિપૂર્વક ઘરના સૌથી વૃદ્ધ જીવિત પુરુષ સાથે બાંધવામાં આવે છે. રસમ પાઘડીની વિધિ અંતિમ સંસ્કારના ચોથા દિવસે કરવામાં આવે છે અથવા 13મા દિવસે આયોજન કરવામાં આવે છે. હવે છેલ્લા પ્રશ્ન પર આવીએ છીએ. જો કોઈ વ્યક્તિ અંતિમ સંસ્કારની મિજબાનીનું આયોજન કરે છે તો તે શું તે ખોટું છે? અને શું તે મિજબાની ખાનારને કોઈ પાપ લાગે છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આપણા ધર્મશાસ્ત્રમાં સીધો મળતો નથી, પરંતુ જો તમે મહાભારતના અનુષ્ઠાન પર્વની એક ઘટના પર ધ્યાન આપો તો તમને જવાબ મળી જશે. વાસ્તવમાં મહાભારતના યુદ્ધ પહેલાં એવું થયું હતું કે શ્રી કૃષ્ણ દુર્યોધનના ઘરે સંધિ કરવા ગયા હતા અને ભગવાન શ્રી કૃષ્ણ દુર્યોધનને કોઈ પણ કિંમતે યુદ્ધ ન કરવાની સલાહ આપી હતી. પરંતુ જ્યારે દુર્યોધન રાજી ન થયો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ત્યાંથી પાછા ફરવા લાગ્યા. આવી સ્થિતિમાં દુર્યોધને ભગવાન શ્રી કૃષ્ણને ભોજન કરવાનું કહ્યું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, સંપ્રીત ભોજન ત્યારે જ ખાવું જોઈએ જ્યારે ખવડાવનાર અને ખાનારનું હૃદય પ્રસન્ન હોય, પરંતુ જ્યારે બંનેના હૃદયમાં દુઃખ હોય અને વેદના હોય તો આવી સ્થિતિમાં ક્યારેય પણ ભોજન ન લેવું જોઈએ. કારણ કે જ્યારે કોઈ સ્વજનનું મૃત્યુ થાય છે ત્યારે આવા ભોજન વ્યક્તિ અને મિત્રોની શક્તિનો નાશ કરે છે. કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે તેરમીમાં આવનાર અને જેમના ઘરમાં મૃત્યુ થયું હોય તે બંને છૂટા પડવાની પીડા અનુભવે છે. આવી સ્થિતિમાં ભોજન પીરસનાર અને જમનાર બંનેના ખુશ હોય છે. તેથી મૃત્યુ ભોજન એટલે કે બારમા કે તેરમાનું ભોજન ના કરવું જોઈએ. અને મિત્રો, સંતો અને જ્ઞાની પુરુષોએ પણ કહ્યું છે કે મૃત્યુ પાછળનો વધુ પડતો ખર્ચ બિનજરૂરી છે. મૃતકની સદગતિ માટે કર્મકાંડ વિધિ જરૂરી છે, મૃત્યુ ભોજન નહીં. મિત્રો, મૃત્યુ ભોજન પાછળનો ખર્ચ બચાવી આ રકમ કોઈ અનાથ બાળકો, ગરીબ દીકરીઓને નિઃશુલ્ક આરોગ્ય સેવા આપતી સંસ્થાને અથવા શક્તિદાન કરશે તો જરૂરિયાતમંદોના ઉદ્ધાર સાથે એક ઉજ્જવળ સમાજનું નિર્માણ પણ થઈ શકે છે. મિત્રો, મૃત્યુ બાદ ગરીબ પરિવારો માટે લૌકિક પ્રથા એક મોટી પીડા સમાન બની જાય છે. આપણા સમાજમાં બહુ કુરિવાજો ઘર કરી ગયા છે. જેના ઘરે દુઃખદ ઘટના બની હોય ત્યારે વિવિધ વિધાન કરવામાં માત્ર પરિવાર સભ્યોની જ જરૂર હોય છે. ત્યારે સમાજના અન્ય લોકો માત્ર સાંત્વનતા આપવા પૂરતા જ હોય છે. દુઃખદ ઘટનામાં બારમા કે તેરમા જમવાની વ્યવસ્થાથી લઈને લોકો માટે ઘણી વ્યવસ્થા કરવાની હોય છે. જે આર્થિક પરિસ્થિતિ નબળી હોય તે લોકો માટે મિત્રો, સ્વજન મૃત્યુ બાદ આ એક મોટી પીડા સમાન બની જાય છે. તો મિત્રો, આજની વાર્તા અહીં પૂર્ણ કરીશું અને આજની વાર્તા સાંભળવી ગમી હોય તો વાર્તાને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. જય શ્રી રામ, જય રામદેવ પીર, જય માતાજી, હર હર મહાદેવ હર.